દ્વારકાધીશ કી જય. સોમનાથ મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે રાજુલા શહેરના મહત્વના સમાચારો. રાજુલા શહેરમાં સવિતા નગર રોડ પર સદવિચાર હોસ્પિટલની સામે આજથી સ્વાદપ્રિય જનતા માટે એક નવલું નજરાણું, સ્વાદિષ્ટ દાબેલી એટલે કે દેવની દાબેલી. તો રાજુલા શહેરમાં આજથી આ એક નવું નજરાણું શરૂ કરવામાં આવ્યું છે. આજના ઉદ્ઘાટન પ્રસંગે વેપારીઓ, અગ્રણીઓ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ તેમજ વેપારી અગ્રણી ગૌરંગભાઈ મહેતા તેમજ મનીષભાઈ સહિતના અનેક લોકોએ હાજરી આપી અને સાથે સાથે શુભેચ્છાઓ પાઠવી. ત્યારે રાજુલા શહેરમાં આ એક નવી જ વેરાયટી અને સાથે સાથે સ્વાદિષ્ટ વેરાયટી, સ્વાદિષ્ટ દાબેલી અને ફક્ત ને ફક્ત રૂપિયા પંદર. તો એકવાર દેવ દાબેલીની ટેસ્ટ કરવા માટે જરૂર પધારશો. સરનામું નોંધી લેશો: સવિતાનગર રોડ, સદવિચાર હોસ્પિટલની સામે દેવ દાબેલી. તો શું વિચારો છો? આવો અને આજે જ દેવ દાબેલીની મુલાકાત લો.